નમસ્કાર સાથીઓ હું છું દુષ્પરાજસિંહ જાડેજા આજે હું મારા ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે આ મેન રોડ છે નટરાજ ફાટક થી કલેક્ટર ઓફિસ તરફ જવા માટેનો આ રોડ પર રેલવે ટ્રેક ની એક જેટ બાજુમાં ખુલ્લી આમ દારૂ ની ખુલ્લી બોટલો પડી છે આપને અંદાજો લગાવી શકો કે આ એક ગાંધીનું ગુજરાત છે માધ્યમથી મારો સીધો પ્રશ્ન છે કે મોરબીની અંદર આ દારૂબંધી છે નહી જો આવી રીતના ખુલ્લી બોટલો અંદાજીત પંદર થી વીસ બોટલો ખુલ્લી પડી છે અહીંયા ત્યારે અંદાજો લગાવી શકો કે કેટલી દારૂની બોટલ કેટલો દારૂ મોરબી વેચાતો હશે ત્યારે આ વિડીયો ના માધ્યમથી વિનંતી છે કે તાત્કાલિક કડકાઈ પણ અપનાવશે તો આની અંદર સો ટકા બુટલેદરો ઉપર લગામ લગાવી શકાશે કારણ કે આ વિસ્તાર છે જ્યાં સામે તાલુકા પોલીસ સ્ટેશન ના ક્વાર્ટર છે તાલુકા પોલીસ સ્ટેશન છે ડીવાય એસપી ઓફિસ છે બિલકુલ એની સામે રેલવે ટ્રેક છે રેલવે ટ્રેક ની પાસે જ રોડ ઉપર અંદાજીત પંદર થી વીસ જેટલી દારૂની બોટલો પડી છે તો તંત્રને વિનંતી કે તાત્કાલિક ના ધોરણે મોરબીની અંદર દારૂ જે ખુલે આમ વેચાઈ રહ્યો છે એની ઉપર રોક લગાવવામાં આવે વંદે માતરમ ભારત માતા કી જય હિન્દ